હીટ સ્ટ્રેસ એ હીટ ઇલનેસનો ભાગ છે. હીટ ઇલનેસના સ્ટેજીસ હોય છે. હીટ ઇલનેસની અંદર ફર્સ્ટ સ્ટેજ છે હીટ સ્ટ્રેસ, પછી સેકન્ડ સ્ટેજ છે હીટ એક્ઝોશન અને પછી આવે છે હીટ સ્ટ્રોક. હીટ ઇલનેસ એટલે જ્યારે શરીરનું તાપમાન, જે નોર્મલ આપણું બોડી ટેમ્પરેચર હોય છે એ 37.5 ડિગ્રી સેલ્સિયસ હોય છે, એના કરતા વધવું એટલે હીટ ઇલનેસ તમને જોવા મળે છે. જ્યારે હીટ ઇલનેસ શરૂઆત થાય તેને હીટ સ્ટ્રેસ કહેવાય. ત્યારે શરીરનું તાપમાન વધે છે, જનરલી 37થી 39 ડિગ્રીની વચ્ચે થાય છે અને ત્યારે પૂરતા પ્રમાણમાં તમને પ્રવાહી ના મળે તો તમને હીટ સ્ટ્રેસના તમે ભોગ બની શકો છો. બાળકમાં આ વસ્તુ થવાનું કારણ બાળકની બોડીની અંદર ટેમ્પરેચર મેન્ટેન કરવા માટેનું, એટલે થર્મો રેગ્યુલેશન જે સિસ્ટમ હોય છે એ એડલ્ટ જેટલી મેચ્યોર નથી હોતી. એટલા માટે બાળક માટે ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે કે બાળકને હીટ સ્ટ્રેસનો શિકાર કે ભોગ ના બને. હીટ સ્ટ્રેસ એ છે ને માઇલ્ડ વેરાયટી છે, શરૂઆતની હીટ ઇલનેસનો ભાગ છે, જ્યારે હીટ સ્ટ્રોક એ સિવિયર વેરાયટી છે. હીટ સ્ટ્રોકને Sun Stoke પણ કહે છે. હીટ સ્ટ્રેસની અંદર બોડીનું ટેમ્પરેચર 37થી 39ની વચ્ચે જોવા મળે છે. હોઠ સુકાય છે, મોઢું સુકાય છે, ચામડી શુષ્ક લાગે છે, બાળકને થાક લાગવો, અશક્તિ લાગવી. જ્યારે હીટ સ્ટ્રોક ની અંદર સિમ્ટમ્સની અંદર સિવિયરિટી વધી જાય છે, જેમ કે બાળક કન્ફ્યુઝન ફીલ કરે છે, ચક્કર આવે છે, ચક્કર ખાઈને પડી જવું છે, બોલવામાં તકલીફ પડવી, પેશાબ ના કરવો, સ્નાયુનો અસહ્ય દુખાવો થવો અને તાપમાન ખૂબ અગત્યની વસ્તુ, જ્યારે temperature more than 40 degree Celsius થાય છે ત્યારે આ બધા લક્ષણો સાથે જોવા મળે છે. આ બેઝિક ડિફરન્સ છે હીટ સ્ટ્રેસ અને હીટ સ્ટ્રોક વચ્ચેનું. બાળકોની અંદર આપણે શું જોઈ શકીએ એ આપણે મોટાઓમાં તો ખ્યાલ આવી શકે, પણ બાળકોની અંદર ખાસ એમના હોઠ સુકાઈ જવા, તમે ચામડીને અડો ત્યારે શુષ્ક લાગવી છે, શરીરને અડો ત્યારે તાપમાન વધેલું લાગે છે. મોટા બાળકોમાં જે 5થી 6 વર્ષથી મોટા બાળકો હોય છે એમને માથાનો દુખાવો, ઉબકા આવવા, ઉલટી થવી, સ્નાયુનો પગનો દુખાવો વગેરે જોવા મળતું હોય છે. જ્યારે લાંબા સમય સુધી બાળક તડકામાં રમે છે કે લાંબા સમય સુધી તડકામાં કે ગરમીમાં રહ્યા પછી પણ એમને પૂરતા પ્રમાણમાં પ્રવાહી ના જોવા મળે ત્યારે તમને આ બધા સાઇન અને સિમ્ટમ્સ જોવા મળતા હોય છે.
બાળક ખૂબ રમતિયાળ હોય છે. 5 વર્ષથી નાના બાળકો ખાસ, એ લોકોને રમતમાં એટલો જીવ હોય છે કે પાણી પીવાનું પણ એ લોકોને ધ્યાન નથી રહેતું. જો સમયસર પાણી કે પ્રવાહી પૂરતા પ્રમાણમાં ના મળે અને બહાર તડકામાં લાંબા સમય સુધી રહે તો આ બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. 6 મહિનાથી નાના બાળકોને એવું કે બ્રેસ્ટ ફીડિંગ પૂરતા પ્રમાણમાં ના મળ્યું કે ફીડિંગ પૂરતા પ્રમાણમાં ના મળ્યું અને બહાર તડકામાં રહ્યું હોય બાળક, ખાસ ત્યારે જોવા મળે છે. અને એક વખત ત્યારે એવું થાય કે તમે હેવી ફિઝિકલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં હો અને ગરમી વધારે હોય ત્યારે આ બધા સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. જ્યારે આપણને લાગે આ બધા લક્ષણો જોવા મળે હીટ સ્ટ્રેસના, ત્યારે તરત જ બાળકને ગરમીવાળી જગ્યાએથી દૂર લઈ જઈને ઠંડક જગ્યામાં લઈ જવું, વધારાના કપડાં કાઢી દેવા, એસી કે પંખો ચાલુ કરવું, શરીર ગરમ લાગતું હોય તો તરત પાણીના પોતા મૂકવાના, સ્પોન્જિંગ કરાવવાનું, પાણી એના માટે નોર્મલ વાપરવાનું, ના ગરમ ના ઠંડુ, નોર્મલ ટેમ્પરેચર ઉપરનું હોય એવું જ આપવું, એનાથી જ પોતા મૂકવા. બાળકને પીવા માટે પ્રવાહી આપવું. પ્રવાહીની અંદર તમે શું આપી શકો? જેમાં તમે સાદું પાણી છે, ORS નું પાણી છે, લીંબુ પાણી છે વગેરે તમે આપી શકો. જ્યારે એવું લાગે કે તાપમાન બહુ વધારે છે, ઉલટી ઉબકા થાય છે, માથાનો દુખાવો વધારે છે, તો નજીકની હોસ્પિટલમાં જઈને ડોક્ટર પાસે બતાવવું જરૂરી છે. શરૂઆતનું જો હીટ સ્ટ્રેસનો ભાગ હોય તો તમે ઘરે મેનેજ કરી શકો છો. મેં જણાવ્યા મુજબ આ બધી વસ્તુઓ તમે ટ્રાય કરી શકો છો. પણ એ છતાં પણ બાળકને માથાનો દુખાવો કે સાંગનો દુખાવો બહુ જ રહેતો હોય છે કે ઉલટી ચાલુ રહેતી હોય છે, દવા આપ્યા પછી કે પોતા મૂક્યા પછી તાવ નથી ઉતરતો અને હીટ સ્ટ્રોકના લક્ષણો જણાય તમને અને અસહ્ય શક્તિ કે થાક લાગેલો હોય ત્યારે તરત જ આપણે નજીકના ડોક્ટરને બતાવવું ખૂબ જ જરૂરી બને છે. આપણે બાળકોને આ હીટ સ્ટ્રેસથી બચાવવા માટે પૂરતા પ્રમાણમાં પ્રવાહી આપવું જોઈએ. પ્રવાહીની અંદર પાણી છે, ORS છે, લીંબુ પાણી છે અને જ્યુસી ફ્રૂટ્સ વગેરેના જ્યુસ તમે આપી શકો છો. બીજું કે જ્યારે આવી રીતે બપોરનો આકરો તાપ હોય ત્યારે બહાર જવાનું ટાળવું જોઈએ, પણ આવા તાપમાં જવાનું થાય તો આપણે છત્રી કે ટોપીનો ઉપયોગ કરવો જોઈએ. બાળકને સમયસર યાદ દેવડાવીને પાણી પૂરતા પ્રમાણમાં આપવું જોઈએ અને ખોરાક બાળકને ટાઈમ ટુ ટાઈમ આપવો જોઈએ. ઉનાળામાં ખાસ કરીને ખુલ્લા કોટનના કપડાં પહેરાવડાવવા જોઈએ. બાળક પેશાબ કરે છે કે નહીં બરાબર એનું ધ્યાન રાખવું જોઈએ અને બાળકને કોલ્ડ ડ્રિંક્સ અને can fruit જ્યુસથી દૂર રાખવું. બાળકને કોફી અને ચા ઓછા પ્રમાણમાં આપવા, આ તો આપવા જ નહીં.
આ બધી વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. અને બીજું કે ખાસ આ હીટ સ્ટ્રેસની અંદર ORS અને લીંબુ પાણી અને ફ્રૂટ જ્યુસ ઘરે બનાવેલા ખૂબ જ ઉપયોગી નીવડે છે. એ ખૂબ જ અને ખૂબ જ સારી રીતે રિકવરીમાં મદદરૂપ બને છે બાળકોને. જનરલી પીડિયાટ્રિકમાં 6 મહિનાથી નાનું બાળક હોય ને ત્યારે અમે કહેતા હોઈએ છીએ કે આવા આકરા તાપમાં બાળકને લઈ ના જવું. રૂમમાં ઘરમાં રાખ્યું હોય બાળકને ત્યારે ખૂબ વીંટીને ના રાખવું, કોટનના સામાન્ય કપડાં, એક લેયરના કપડા ઉપર રાખવું. રૂમમાં એસી પંખાનો ઉપયોગ કરવો. બીજું ન આપવામાં ખાસ છે કે કોલ્ડ ડ્રિંક્સ અને can juice. બાળકોને બહુ જ પસંદ હોય છે બહારના કોલ્ડ ડ્રિંક્સ અને can juice, પણ એનાથી બાળકને તરસ સંતોષાતી નથી, જે જરૂરી મિનરલ્સ અને વોટર હોય છે મળતા નથી. એના બદલે ઘરના બનાવેલા જ્યુસ અને લીંબુ પાણી, ORS વગેરે વધારે આપવું જોઈએ. જ્યારે સ્પોર્ટ્સ એક્ટિવિટી હોય, તમને ખબર છે કે તમારે નેક્સ્ટ વીકમાં સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, તો આ વીકથી જ તમારે તમારું બોડીની અંદર હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ. હાઇડ્રેશન મેન્ટેન કરવા રેગ્યુલર ટાઈમે બાળકને ORS, લીંબુ પાણી વગેરે આપવા જોઈએ માતા પિતાએ. અને 6 મહિનાથી નાના બાળકને ફ્રિકવન્ટ બ્રેસ્ટ ફીડિંગ, બાળક માંગે એટલું ફીડિંગ કરાવવું જોઈએ અને બાળક પેશાબ બરાબર કરે છે કે નહીં એનું ધ્યાન રાખવું જોઈએ. બીજું, કપડાં ખુલ્લા કપડાં પહેરાવવા જોઈએ. બીજા ઓવર કપડાં, ડબલ ડબલ કપડાં પહેરાવીને રાખવું ના જોઈએ બાળકને.